ગબ્બર ઠાકોરને નાક બહાર મૂકી દીધા છે તો એમાં જયારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું ડીજે માં કેટલી વાતો તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મે એક વિનંતી કરી હતી જેની બેને ગેની બેનને તો એની બેન એવું કહેતા મેં બંધારણ નહીં ઘડ્યું પણ બોલ્યા તો હું તમી ને પેલા આગળ તો તમે આવ્યા બોલ્યા હતા ને તો બધા બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજ બધા આગેવાનો પણ એના લીધે બીજીના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બેહી ગયા જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું ખબર છે કમલેશ ભાઈ એ હું કહેતો હતો કે બીજીમાં બધા ભેગા થશે નાચી થશે એવું જરૂરી નહીં ઢોલ વગાડતો દારૂ પીનારું છે ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થશે ને લીધે ઘણા બધા કલાકારોના ના એ લોકો રોજગાર બંધ થઈ ગયો છે એ લોકો ખબર નહીં પડતી એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીછે ની એમને ખબર નહીં પડતી લોકો વીગો ઘેવી રાખીને બીજી લાયા હતા એ લોકો ઘેર બેહી રહ્યા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે

નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના સિવાય કલાકારો બિચારા એ કઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બે રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીઝર્બંધ નહીં થવાનું અને કોઈ મન આવો તો મને